અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હળવદના મહંત પ્રભુચરણદાસજી અયોધ્યા પહોંચ્યા. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને હવે ગણતરીની કલાકો બાકી રહી છે, ત્યારે મહંતે જણાવ્યું હતું કે સમગ્ર વિશ્વ અત્યારે રામમય બની ચૂક્યું છે. અયોધ્યા સાધુ સંતો ભક્તો માટે સુંદર સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે.
બહુ સરસ. અમારો અયોધ્યા આવવાનું વર્ષો પહેલાં આપના વસ્ત્રોમાં જ્યારે હતા ત્યારે સંઘમાં, વિશ્વ હિન્દુ પરિષદમાં, અલગ અલગ વિભાગમાં, અલગ અલગ વિસ્તારમાં રાત દિવસ અમારાથી જે કંઈ થાય, રામ મંદિર અયોધ્યામાં કેવી રીતે બને એના માટે જે કંઈ કાર્ય કરવું પડે, સંઘનું ને વીએચપીનું, બજરંગ દળનું, આ બધાય કામ કરતાં કરતાં ખૂબ મહેનતના અંતે એ દિવસો આવ્યા ત્યારે કર્ણાવતીથી અમારું નામ અયોધ્યા સભામાં આવ્યું અને ત્યાંથી ચંપતરાયજીના સહીવાળા લેટરથી બારસો ને સત્યાવીસમાં નંબર સાથે આમંત્રણ મળ્યું આવતીકાલ માટેનું. અયોધ્યાનો માહોલ બોલવાના શબ્દો પણ નથી, છતાંય અંતકરણમાંથી પ્રેમમય આ અયોધ્યા બની રહ્યું છે, બની ગયું. અયોધ્યામાં એટલી બધી સુંદર વ્યવસ્થા થઈ છે કે તમામ સંતો માટે, તમામ ભક્તો, સેવાધારીઓ માટે અને લાખો લોકો માટે અહીંયા ભંડારાઓની જમણવાર વ્યવસ્થાઓ અલગ અલગ રાજ્યમાંથી અલગ અલગ દાતાઓ તરફથી અસંખ્ય દર્શન કરીએ છીએ અને એનો આનંદ અને ગૌરવ થાય. અયોધ્યા માત્ર અયોધ્યા નથી, ભારત આખું અયોધ્યા બન્યું છે, વિશ્વમાં અયોધ્યા બની રહ્યું છે. એટલે આ પ્રસંગથી સ્વયં રામ આવતીકાલે બિરાજમાન થવાના છે ત્યારે સમગ્ર ભારત અને વિશ્વ નોંધ લેશે.